તો સુરત રેલવે સ્ટેશન નજીક આવેલા ગરનાળામાં એક લોડિંગ ટ્રક ભારે વાહન માટે લગાવવામાં આવેલા ગર્ડરને તોડી ફસાઈ જતા 2 કિલોમીટરથી લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો, જેના કારણે લોકોને ભારે હાલાકી ભોગવવી પડી હતી. આજે સવારે 5 વાગે એક સિમેન્ટ ભરેલી લોડિંગ ટ્રક રેલવે સ્ટેશન પાસે આવેલા ગરનાળામાંથી પસાર થવાનો પ્રયાસ કરી રહી હતી. તે દરમિયાન ભારે વાહનો માટે લગાડવામાં આવેલા ગર્ડરને તોડી ટ્રક ફસાઈ ગઈ હતી, જેના કારણે ગરનાળાને બંધ કરવાની નોબત આવી હતી. સવારે નોકરીએ જતા લોકોએ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. આ ઘટનાના પગલે વરાછાથી રેલવે સ્ટેશન તરફ જવાનો આખો રસ્તો બંધ થઈ ગયો હતો. ડાયવર્ઝન એલિફ રોડ પર આપવામાં આવ્યો છે. જો કે ત્યાં પણ મેટ્રો અને રેલવે સ્ટેશનનું કામ ચાલતું હોવાથી રસ્તો બંધ છે, જેથી ગરનાળું બંધ થતાં તેનું ડાયવર્ઝન ત્યાં આપી શકાયું નથી, જેના કારણે વરાછાથી પોદાર આર્કેડ સુધીમાં 2 કિલોમીટર જેટલો ટ્રાફિક જામ થયો હતો. ટ્રાફિક જામના પગલે મોટી સંખ્યામાં લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. ઘટના અંગે જાણ થતાં જ પોલીસે ગર્ડરને ઊંચી કરી ફસાયેલા ટ્રકને બહાર કાઢી ટ્રાફિક રાબેતા મુજબ કરવાનો પ્રયાસ કર્યો હતો. જ્યારે વરાછાથી સિટીમાં જતા લોકો માટે આ ટ્રાફિકમાંથી નીકળતા અડધો કલાક જેટલો સમય લાગતા તેઓ અકળાઈ ઉઠ્યા હતા.